શું મિત્રો, તમારે પણ માંડવી પાકી પડી છે, તમારે પણ ખાલા પડ્યા છે અને જો બહુ માંડવી ઉગી જ નથી અને બહુ મોટા મોટા ખાલા પડ્યા છે અથવા તો હમુથું બિયારણ ઉગ્યું નથી, તો ખાલા પડ્યા એના નિવારણ માટે શું કરવું ને આ બધી ટોટલ માહિતી સાથે આ વિડીયોમાં આપણે વાત કરીશું. તો રામ રામ ને સીતારામ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વિડીયો આખો જોજો, મજા આવશે. તો મિત્રો, આ તમને ખબર કે આપણે આ માંડવી છે એ લગભગ આજથી 10 દિવસ પહેલાં કોરામ વાવી દીધી. જોકે ઘણી ખરી તો ખૂબ સરસ ઉગી ગઈ છે. અને આવડું આ બિયારણ છે એ છે ગિરનાર 4, તમને કહી દઉં તો ગિરનાર 4 બિયારણ છે મિત્રો. અને મેં તમને ખબર હોય તો થોડા ટાઈમ પહેલાં મેં એક મિની વ્લોગ બનાવ્યો, એમાં કહેતા કે મેં કોરામાં, પણ એ પછી ઝાપટા આવ્યા, થોડું કોર બબરું હતું જે કોરામાં ગયો એ ઉગાવામાં આગળ પાછળ છે થોડું ઘણું. જો કે અમુક ઉગી ગઈ છે ને હજી પોપડા કાઢતી આવે છે, ઉગે છે. પણ આમ જનરલી મેં ખોળીને જોયું તો કોઈ દાણો બફાઈ ગયો કે ખોટો પડ્યો એવું નથી. પછી ઝાપટા ઝાપટા આવ્યો એમાં જે આ પહેલાં તરે પડી ગયો એવડે દાણા નીકળી ગયા છે. અને એ પછીના જે લોટકો વરસાદ 2-3 દિવસ કન્ટિન્યુ એક ધારો 24 કલાક ચાલુ રહ્યો અને પવન પણ બહુ જોરદાર, એના કારણે જમીન છે એ ટાઢી પડી ગઈ. અને ટાઢી પડી ગઈ એટલે અમુક દાણા છે એ પોપડા પણ ઉસકાવી નથી શક્યા અને માથે ધાબડ લાગી ગયો. એટલે ધાબડ લાગવાના કારણે માઇલપા માઇલપા અમુક દાણા છે એ ઉગી અને રૂંઢાણા નીકળી ન શક્યા, કારણ કે માથે ધાબડ લાગી જાય એટલે પોપડો ઉસકાવી ન શકે માંડવી. અને હજી ગારો છે, જોકે નીચે ઉપર ખાલી ખોપટી પડી પવનના કારણે. તો ઘણા બધા કહેતા હોય કે બિયારણ બહુ ખોટા પડે છે અને બિયારણ ઉગતા નથી. ઘણા બધા 32 નંબર છે અથવા તો આ ગિરનાર 4 એ ઉગવાના પ્રશ્ન ખૂબ છે. કારણ કે એનું કારણ એક બીજું પણ છે, કારણ કે થોડી ઘણી ઊંડી વહી જાય તો પણ એ ઉગવાના પ્રશ્ન રહે છે ઘણા બધા લોકોને. પણ આમાં મને કાંઈ એવો પ્રશ્ન લાગ્યો નથી, કારણ કે દાણામાં કોઈ ફોલ્ટ હોય, કારણ કે બધી ફેક્ટરીઓ કે કોઈ પણ જે બ્રાન્ડના જે સિમ્બોલવાળા આવે છે કે કંપનીનું કોઈ પણ કંપની નામસી કંપનીના તમે બિયારણ લેવા જાઓ તો એ સર્ટિફાઈડ કરી અને એ લોકો રિસર્ચ કરીને પછી જ બિયારણ આપતા હોય ઉગાડીને. અને આમાં ઘણીવાર આપણે ઘણીવાર ઘણા બધા અમુક પ્રોટેક્શન પટ મારતા હોય, જેમ કે બધી રોગ જીવાતો માટે અથવા તો મૂંડા છે એના માટે, ફૂગનાશક માટે પણ આપણે મારીએ. તો આના કારણે ઘણીવાર એવું થાય કે મૂંડાનો પટ પણ જો વધુ લાગી ગયો હોય તો પણ દાણા બફાઈ જાય અને એવો પ્રશ્ન થાય, ઉગવામાં કેવરાવે. પણ મને નથી લાગતું કે કદાચ મારે જે આ મેં વાવેલું છે એમાં કોઈ બિયારણમાં કાંઈ ભૂલ હોય, કેમ કે આ સિવાય મારી બીજી વાડી છે ત્યાં કવાના અને ફવારાથી મેં ઓલરેડી બધું કમ્પ્લીટ ઉગાડી નાખ્યું છે. આના હારો હારે જ વાવ્યું હતું, ત્યાં અમે પાણી પાઈ દીધું હતું પહેલાં તરત જ, એટલે એ બધું ઓકે ઉગી ગયું. એટલે મને એવું લાગે. અને મારા હારે આ લોટમાં ઘણા બધા જુનાગઢથી મેં તો બીજા દ્વારા મગાવેલું હતું, પણ એ બધા લાવ્યા એમને ઘણા બધાને ઉગવાના પ્રશ્ન થયા અને મારે તો રેડી ઉગ્યું છે અને ઘણા બધાને પાછું મારા સિવાય ઉગ્યું છે રેડી. એટલે મને એવું લાગે કે ઘણીવાર આપણે વિચારીએ એવું નથી હોતું, બિયારણમાં ફોલ્ટ નથી હોતો, કાં તો આપણી જમીનમાં કંઈ ને કંઈ ફારફેર અથવા ફોલ્ટ હોય છે, અથવા તો ગમે ત્યાં આપણે કંઈક ને કંઈક ભૂલ પડતી હોય છે. બાકી તો બિયારણ લગભગ તો ઓકે જ હોય છે. હોઈ શકે ઘણીવાર કંઈક ને કંઈક તકલીફ હોય તો એવા પ્રશ્ન થાય, ઘણીવાર ઉપરથી પણ એવું બની શકે. પણ જનરલી આ વર્ષે તો બહુ જ ફરિયાદો છે સિંગ મગફળીના બિયારણોમાં, અથવા તો બીજા બધા પણ બિયારણો ઘણા ખૂબ ખોટા પડ્યા છે. પણ ખેડૂતો છે તો ખેડૂતોને જ આ માર રહેવાનો છે મિત્રો, કેમ કે આજકાલ બધું એટલું બધું ઝેરી વસ્તુથી પાકે છે, દવાઓનો એટલે આપણે તદ્દન મબલખ ઉપયોગ કરીએ છીએ, ખાતરો આ તે, જેથી કરીને જમીને પણ ફળદુષ્ટ થઈ ગઈ છે. અને આપણે એટલું બધું, કારણ કે બધી વસ્તુ ઝેરથી જ પકડવાની થાય છે અને એટલી બધી ખડ નિંદામણ નાશકની દવાઓ એ પણ ખૂબ જ બિયારણો પાછું ઉગાડવું હોય ત્યારે ખૂબ નુકસાનકારક આ જમીન માટે સાબિત થાય છે. આપણને ત્યારે એમ થાય કે નિંદામણની દવાઓ છાંટી દઈ, પણ એ ખૂબ આગલો પાક લેવો હોય ને એનું બિયારણ તમે નાખો ત્યારે એના કારણે એ દવાના ઘણા બધા ઇફેક્ટના કારણે ઘણું બધું બિયારણ નથી ઉગતું અથવા તો ઉગ્યા પછી એમનો વિકાસ નથી થતો. તો આવા બધા પ્રશ્નો છે મિત્રો. ખેતીવાડી છે તો હવે તો દુઃખી પાજ આપણે ભોગવવાના રહ્યા, કારણ કે એટલું બધું આપણે ઘાએ ઘાના તાત્કાલિક ઉત્પાદન લેવા માટે આપણે ખૂબ ઝેરી તત્વોનો ઉપયોગ કરવા માંડ્યા, એના કારણે આ બધી વસ્તુ છે. બાકી તો જેવી કરણી એવી ભરણી. આપણે જ આપણું પગ માથે કવાડા મારીએ તો આપણે જ નુકસાની ભોગવવાની રહે, એ તો ખેડૂતના દીકરાને જ તે. તો મિત્રો, તમને હું કાંઈ સલાહ આપું ને તમે કરો એ વાતમાં માલ હોય નહીં, તમને બધાને ખબર પડે છે, કારણ કે બધાને ઉછીના દીધા હોય કેવી પાછી લેવાની ખબર પડે એવી રીતે. તો મિત્રો, તમને આ જો હું કહેતો કે નિવારણ માટે શું કરવું, તો એ તો ગાંડા માણસને ખબર પડે. જેટલા દાણા ન ઉગ્યા હોય એટલામાં લીટા કરી અને પાછા દાણા લાવીને વેરી દેવાના. જોઈ લો, ન ઉગે પાછા મને કહેજો, પાછા વેરી દેવાના. ખેર, આ તો દાંત કઢાવું છું મિત્રો, અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો. અને હમણાં આનંદ કરતા રહીશું ને આનંદ કરાવતા રહીશું. ખેડૂત છે એ તો ભોગવવાનું જ રહેશે. જય માંગલ, જય દ્વારકાધીશ. તો મિત્રો, માહિતી અને આપણે જે વાત કરી મારા મંતવ્ય પ્રમાણે મેં કરી છે. તમને કેવો વિડીયો લાગ્યો તે લાઈક, શેર, કોમેન્ટ કરી અને ચોક્કસ કહેજો.